નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારું બધાનું સ્વાગત છે મારી youtube channel Ritesh Khatri officialમાં. હું છું રીતેશ ખત્રી અને આ છે મારી ચેનલ Ritesh Khatri official. તો આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ધોરણ છ વિષય ગણિત પ્રકરણ સાત અપૂર્ણાંક સંખ્યાઓનો ભાગ ત્રણ. તો આ ભાગ ત્રણ ની અંદર આપણે આજે સમ અપૂર્ણાંક અને અપૂર્ણાંકોનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ તે બે ટોપિક વિશે ભણવાના છીએ, તેના વિશે સમજવાના છીએ અને તેના દાખલા ગણવાના છીએ. તો મારા વિડીયોને સંપૂર્ણ જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri officialને subscribe જરૂર કરજો, જેથી મારા આવનારા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ પ્રોત્સાહન મળતું રહે. મારા આ ચેનલની અંદર તમને ધોરણ છ, સાત અને આઠના ગણિત વિષયના તમામ પ્રકારના વિડીયો અને દરેક સ્વાધ્યાયના વિડીયોના તમને જોવા મળશે અને નવા નવા વિડીયો મૂકવામાં આવે એની નોટિફિકેશન પણ તમને મળતી રહેશે. તો તે માટે મારી youtube channel Ritesh Khatri officialને subscribe કરો અને જુઓ આજનો આ વિડીયો. તો ચાલો શરૂ કરીએ અપૂર્ણાંક સંખ્યાઓનો ભાગ નંબર ત્રણ. તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, તો ચાલો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો ધોરણ છ વિષય ગણિત પ્રકરણ સાત અપૂર્ણાંક સંખ્યાઓનો ભાગ નંબર ત્રણ. તો ભાગ ત્રણ ની અંદર આપણે શરૂ કરીએ આજનો આ ટોપિક સમ અપૂર્ણાંક. તો સમ અપૂર્ણાંક શું છે તેના વિશે સમજવાનું છે અને તેના દાખલા ગણવાના છે. હવે પેલા શબ્દને સમજી લઈએ. સમ, સમનો મતલબ થાય સરખા અને અપૂર્ણાંક મતલબ સરખા અપૂર્ણાંક. તો કેવી રીતે સરખા અપૂર્ણાંક? તો ચાલો જોઈએ. અહીં એક આકૃતિ આપી છે, આકૃતિના બે ભાગ પાડ્યા અને એક ભાગ આપણે લીધો છે. તો આને આપણે અપૂર્ણાંકમાં શું કહીશું? તો કે બે માંથી એક ભાગ, એટલે કે એક ભાગ્યા બે. અહીંયા બીજું લઈએ કે એનો એ જ ભાગ છે, પણ આને આપણે ચાર ટુકડા કરીએ અને બે ભાગ લઈએ તો શું કહેવાશે? ચારમાંથી એટલે કે બે, ચારમાંથી બે ભાગ. એનો એ જ ટુકડો લઈએ અને આપણે છ ભાગ કરીએ.
અને ત્રણ ભાગ લઈએ તો અહીંયા કહેવાશે કે છ માંથી ત્રણ ભાગ. તો મિત્રો અહીંયા જોઈ શકો તમે કે કાગળ એકનો એક જ છે, ટુકડો એકનો એક જ છે, પરંતુ અહીંયા બે ભાગ પડ્યા છે, ચાર ભાગ પડ્યા છે, છ ભાગ પડ્યા છે. અહીંયા બે માંથી એક ભાગ એટલે અડધો ભાગ લીધો છે, ચાર માંથી બે એટલે અડધા ભાગ લીધો છે, છ માંથી ત્રણ અડધા ભાગ લીધો છે. તો ત્રણેયમાં લીધેલ ભાગ પણ સરખો છે. તો આ ત્રણે ત્રણ એકબીજાથી કેવા છે? અલગ લાગે છે, દેખાવમાં અલગ છે, સંખ્યામાં અલગ છે, પરંતુ ત્રણ ત્રણ એક્ઝેક્ટ જોવા જાવ તો ત્રણ ત્રણ કેવા છે? સરખા છે. માટે એક ભાગ્યા બે બરાબર બે ભાગ્યા ચાર બરાબર ત્રણ ભાગ્યા છ, આ બધા સમ અપૂર્ણાંક છે. તો આ થઈ ગઈ વાત સમ અપૂર્ણાંકોની. તો આ અપૂર્ણાંકોને સમ અપૂર્ણાંક કહે છે. તો આ બધી વાત થઈ ગઈ સમ અપૂર્ણાંકની. તમને સમ અપૂર્ણાંક કીધા હોય તો કેવી રીતે શોધી શકાય સમજીએ. એક ભાગ્યા બે ના સમ અપૂર્ણાંક શોધવા છે. તો લખ્યું હોય જવાબ કે એક ભાગ્યા બે ના સમ અપૂર્ણાંક લખો. ચાલો મિત્રો સમજીએ. ઉપર છે એક ભાગ્યા બે. હવે આને આપણે શું કરીશું? ઉપર નીચે બે વડે ગુણી નાખીએ. ઉપર નીચે શું કરીએ? બે વડે ગુણી નાખીએ તો થશે બે એકા બે, બે દુ ચાર. ઉપર નીચે ત્રણ વડે ગુણી નાખીએ તો ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ. ઉપર નીચે ચાર વડે ગુણી નાખીએ તો ચાર એકા ચાર, ચાર દુ આઠ. તો મિત્રો અહીંયા જોઈ શકો તમે એક ભાગ્યા બે, બે ભાગ્યા ચાર, ત્રણ ભાગ્યા છ, ચાર ભાગ્યા આઠ, આ બધી સંખ્યાઓ મળે છે. તો આ બધા એક ભાગ્યા બે ના સમઅપૂર્ણાંક છે અને તે દરેકનું મૂલ્ય સરખું થાય છે, માટે તેમને સમઅપૂર્ણાંક કહેવાય છે. હજી વધુ સમજીએ તો તેના માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ સમઅપૂર્ણાંક વિશે વધુ સમજ કે નીચે આપેલા દરેકના પાંચ સમઅપૂર્ણાંકો લખો. તો અહીંયા સંખ્યાઓ આપી છે, એક બે ત્રણ ચાર દાખલા છે, દરેકના સમઅપૂર્ણાંક લખવાના છે. તો પહેલું છે બે ભાગ્યા ત્રણ. તો આપણે શું કરીશું? કોઈ પણ સંખ્યા હોય એને આપણે શરૂઆતથી જ લઈશું, એટલે આપણને ખૂબ જ સહેલું પડે કે પહેલા બે વડે ગુણીશું, ત્રણ વડે, ચાર વડે, પાંચ વડે, એમ ગુણતા જઈશું. ઉપર નીચે બે ઉપર નીચે બે વડે ગુણ્યા છે તો બે દુ ચાર, ત્રણ દુ છ, તો એક સમઅપૂર્ણાંક મળ્યો. હવે શું કરીશું? ત્રણ વડે ગુણીશું બે ગુણ્યા ત્રણ, ત્રણ ગુણ્યા ત્રણ, તો બે તરી છ, ત્રણ તરી નવ, તો બીજો સમઅપૂર્ણાંક મળ્યો. બે વડે ગુણ્યા, ત્રણ વડે ગુણ્યા, ચાર વડે ગુણીએ તો થાય ચાર દુ આઠ, ત્રણ ચોક બાર. બંનેમાં ત્રણ ત્રણ વડે, બંનેમાં ચાર ચાર વડે ગુણ્યા, ચાર દુ આઠ, ચાર તરી બાર. બંનેમાં પાંચ પાંચ વડે ગુણીએ, પાંચ દુ દસ, પાંચ તરી પંદર, છ વડે ગુણીએ છ દુ બાર, છ તરી અઢાર. તો મિત્રો આ રીતે સમઅપૂર્ણાંકો શોધી શકાય છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, આ બધા સમઅપૂર્ણાંકો છે. જોઈએ એક ભાગ્યા પાંચ, તો એનો સમઅપૂર્ણાંક આપણે શરૂઆતથી બે વડે ગુણશું તો બે એકા બે, પાંચ દુ દસ, ત્રણ વડે ગુણીએ તો ત્રણ એકા ત્રણ, પાંચ તરી પંદર, તો સમઅપૂર્ણાંક મળ્યો એક, બે, એક ભાગ્યા પાંચ નો સમઅપૂર્ણાંક બે ભાગ્યા દસ, ત્રણ ભાગ્યા પંદર. તો ઉપર બે વડે ગુણ્યા, ઉપર નીચે બે વડે ગુણ્યા, ઉપર નીચે ત્રણ વડે ગુણ્યા, હવે ચાર વડે ગુણીએ તો ઉપર થશે ચાર એકા ચાર, નીચે થશે ચાર પંચા વીસ, પાંચ વડે ગુણીએ પાંચ એકા પાંચ, પાયો પાયો પચીસ, છ વડે ગુણીએ છ એકા છ, છ પચા ત્રીસ. તો મિત્રો આ રીતે સમઅપૂર્ણાંક શોધી શકાય છે. હજી વધુ દાખલા જોઈએ. ત્રણ ભાગ્યા પાંચ, તો ઉપર નીચે બે વડે ગુણી નાખીએ તો શું થશે મિત્રો? છ દુ ત્રણ દુ છ, પાંચ દુ દસ. બીજું જોઈએ ચાર વડે ત્રણ વડે ગુણી નાખીએ, ત્રણ તરી નવ, પાંચ તરી પંદર, તો એક સમઅપૂર્ણાંક મળ્યો. બીજો મળ્યો. ચાર વડે ગુણીએ ચાર તરી બાર, પાંચ તરી પંદર, પાંચ વડે ગુણીએ પાંચ તરી પંદર, પાયો પાયો પચીસ, છ વડે ગુણીએ છ તરી અઢાર અને છ પંચા ત્રીસ. તો મિત્રો આ રીતે સમઅપૂર્ણાંક શોધી શકાય છે. હજી જોઈએ ચોથો દાખલો, પાંચ ભાગ્યા નવ. તો પહેલા શરૂઆતમાં શું કરીશું આપણે મિત્રો? બે વડે ગુણીશું, પાંચ દુ દસ, નવ દુ અઢાર. ત્રણ વડે ગુણીશું, પાંચ તરી પંદર, નવ તરી સત્યાવીસ, એક મળ્યો, બીજો મળ્યો. ચાર વડે ગુણીશું, પાંચ ચોક વીસ, નવ ચોક છત્રીસ, પાંચ વડે ગુણીશું, પાયો પાયો પચીસ, નવ પચાસ પિસ્તાલીસ.
છ વડે ગુણીશું, છ પંચા ત્રીસ, નવ છ ચોપન. તો મિત્રો આ રીતે દરેક સંખ્યાના જેટલા અપૂર્ણાંક શોધવા હોય શોધી શકાય છે. અહીંયા પાંચ અપૂર્ણાંકની વાત કરી છે, છ અપૂર્ણાંક, સાત અપૂર્ણાંક, સો અપૂર્ણાંક, બસો કે હજાર સમ અપૂર્ણાંક શોધવા હોય તો પણ શોધી શકાય છે. માત્ર સંખ્યા અલગ અલગ સંખ્યાઓ ગુણતા જવાનું છે ને જેમ બને એમ આગળ આપણે છ વડે ગુણ્યા, સાત વડે ગુણવાના, આઠ વડે, નવ વડે, દસ વડે, પરંતુ ધ્યાન એટલું રાખવાનું જે સંખ્યા વડે ઉપર ગુણીએ એ સંખ્યા વડે નીચે ગુણવાના છે, તો આપણને સમઅપૂર્ણાંક મળી જશે. તો આ થઈ ગઈ વાત સમઅપૂર્ણાંકોની. હવે જોઈએ થોડાક ઉદાહરણ, તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર ત્રણ. બે ભાગ્યા પાંચ નો સમઅપૂર્ણાંક શોધો જેનો અંશ છ હોય. તો આપણે અંશ છ લાવવો છે. અહીંયા અંશ લખીએ આપણે કે બે ભાગ્યા પાંચમાં અંશ બે છે. અંશ છ લાવવા માટે અંશ છ લાવવા માટે બે ને ત્રણ વડે ગુણવા પડે તો બે તરી છ, તો બે તરી છ થાય. અહીંયા જોયું આપણે કે અંશ છ લાવવા છે તો આને ત્રણ વડે ગુણવા પડે, અંશને ત્રણ વડે ગુણવા પડે. હવે અંશને ત્રણ વડે ગુણીએ તો છેદને પણ છ વડે ત્રણ વડે ગુણવા પડે. તો લખી શકાય કે બે ભાગ્યા પાંચમાં પાંચને અંશ અને છેદને ત્રણ વડે ગુણતા. ચાલો મિત્રો ગુણી નાખીએ. બે ભાગ્યા પાંચ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, તો બે તરી છ, પાંચ તરી પંદર. તો મિત્રો અહીંયા આવી ગયું છે માગેલ જવાબ બે ભાગ્યા પાંચ. આપણે અંશ પાંચ લાવો, છ લાવવો હતું અને છેદ પંદર આવી ગયો છે. તો માગેલ અહીંયા લખી શકાય છ ભાગ્યા પંદર એ માગેલ સમઅપૂર્ણાંક છે. તો મિત્રો આ રીતે સમઅપૂર્ણાંક શોધી શકાય છે. જે લાવવો હોય એને જેટલા વડે ગુણીએ, ઉપર જેટલા વડે ગુણીએ એટલા જ વડે નીચે, એટલે અંશ અને છેદને સરખી સંખ્યા વડે ગુણવામાં આવે છે. જોઈએ ઉદાહરણ નંબર ચાર. પંદર ભાગ્યા પાંત્રીસ નો સમઅપૂર્ણાંક શોધો જેનો છેદ સાત હોય. અહીંયા છેદ લખી શકાય કે પંદર ભાગ્યા પાંત્રીસ માં છેદ પાંત્રીસ છે. હવે પાંત્રીસ ની જગ્યાએ મારે સાત લાવવા છે. છેદમાં સાત લાવવા માટે પાંત્રીસ ને પાંચ વડે ભાગવા પડે તો પાંચ સીતા પાંત્રીસ થાય. હવે છેદને ભાગીએ છે તો અંશને પણ ભાગવા પડે, તો લખી શકાય અંશ અને છેદને પાંચ વડે ભાગતા, બંનેને ભાગી દો મિત્રો, તો શું થાય? પંદર ભાગ્યા પાંત્રીસ. બંને બાજુ ભાગી દઈએ, પંદર ભાગ્યા પાંચ, નીચે પાંત્રીસ ભાગ્યા પાંચ, તો પાંચ તરી પંદર, પાંચ સીતા પાંત્રીસ, તો ત્રણ ભાગ્યા સાત આવી ગયું. આપણે છેદ સાત લાવવાનો હતો, તો લખી શકાય ત્રણ ભાગ્યા સાત એ માગેલ સમઅપૂર્ણાંક છે. તો મિત્રો આ થઈ ગઈ સમઅપૂર્ણાંકોની. આના વધુ દાખલા જોયા, હજી વધુ સમજ મેળવવાની છે, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર પાંચ. બે ભાગ્યા નવ નો સમઅપૂર્ણાંક શોધો જેના છેદમાં ત્રેસઠ હોય. તો મિત્રો આપણે લખી શકીએ જવાબ બે ભાગ્યા નવ ના છેદમાં નવ છે, છેદમાં ત્રેસઠ લાવવા માટે છેદને નવ ગુણ્યા સાત, નવ સીતા ત્રેસઠ, તો છેદને કેટલા વડે? સાત વડે ગુણવા પડે. તો મિત્રો સાત વડે ગુણો તો ત્રેસઠ મળી જાય. તો આપણે લખી શકાય અંશ અને છેદને સાત વડે ગુણતા. ચાલો મિત્રો ગુણી નાખીએ. બે ભાગ્યા નવ ગુણો તો બે સીતા ચૌદ, નવ સીતા ત્રેસઠ, તો લખી શકાય કે ચૌદ ભાગ્યા ત્રેસઠ એ માગેલ સમઅપૂર્ણાંક છે. તો મિત્રો આ રીતે કોઈ પણ દાખલાનો જવાબ શોધી શકાય છે. આ થઈ ગઈ એવા સમઅપૂર્ણાંકોની. હવે અપૂર્ણાંકોના અતિ સંક્ષિપ્ત રૂપ વિશે સમજીએ, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ અપૂર્ણાંકોનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. તો પહેલા આપણે સમજીએ કે અહીંયા વાત શું કરી છે અપૂર્ણાંકો. તો અપૂર્ણાંક તો આપણને ખબર છે કે જે શુદ્ધ અપૂર્ણાંકો હોય કે અશુદ્ધ અપૂર્ણાંકોની વાત કરી છે. હવે જે પૂર્ણાંક નથી તે અપૂર્ણાંક છે, એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. અતિ અતિ એટલે કે નાનામાં નાનું અને સંક્ષિપ્ત એટલે કે નાનું, અતિ એટલે કે ખૂબ જ નાનું અથવા જેટલું બને તેટલું નાનું સ્વરૂપ આપણે મેળવવાનું છે. અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એટલે કે સંખ્યાની અંદર ઉપર નીચે જે સરખા અવયવ આવતા હોય તે અવયવો પાડી અને તેને અવયવ સરખા અવયવોને આપણે ઉડાડવાના છે, એટલે કે એને ભાગાકાર કરીને કાઢવાના છે અને એના આધારે સ્વરૂપ મેળવવાનું છે. ચાલો સમજીએ કેવી રીતે મેળવાય.
એક દાખલો જોઈએ કે અઢાર ભાગ્યા સત્યાવીસ નું અતિ સંક્ષિપ્ત રૂપ મેળવવું છે. નું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ મેળવો. તો આ સંખ્યા છે આપણને કે અઢાર ભાગ્યા સત્યાવીસ. તો મિત્રો શું કરીશું આપણે? લખીશું અઢાર ભાગ્યા સત્યાવીસ, બંનેને ઉપર નીચે બે વડે ભાગી નાખીએ. અઢાર ભાગ્યા બે, સત્યાવીસ ને ભગાતા નથી, તો એક કામ કરીએ આપણે ઉપર નીચે ત્રણ વડે ભાગી નાખીએ. તો શું થશે? છ તરી અઢાર, ત્રણ નવા સત્યાવીસ, છ ભાગ્યા નવ મળ્યા. છ ભાગ્યા નવ ને હજી ત્રણ વડે ભાગી નાખીએ તો છ ભાગ્યા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તરી નવ, બે ભાગ્યા ત્રણ. હવે બે ભાગ્યા ત્રણ એવું છે કે ઉપર નીચે કોઈ સંખ્યા મળે એમ છે નહીં. અહીંયા શું આવી ગયું? તો અહીંયા આપણે જોઈ શકો બે અને ત્રણ એ અવિભાજ્ય અવયવ આવી ગયા. હવે જયારે અવિભાજ્ય આવી જાય કે જેને કોઈ ભાગી શકાતું નથી, કે જેના અવયવ પર તને અવિભાજ્ય આવી ગયા એટલે કે છેલ્લું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે. તો અઢાર ભાગ્યા સત્યાવીસ અતિ સંક્ષિપ્ત સ્વરૂપ શું આવ્યું? બે ભાગ્યા ત્રણ. આમ કોઈ પણ સંખ્યા કોઈ પણ અવયવ આપેલા હોય અપૂર્ણાંકના, એના શક્ય તેટલા અવયવ પાડી એને નાનામાં નાનું રૂપ આપીએ કે અવિભાજ્ય સ્વરૂપ સુધી પહોંચાડીએ તો તેને અતિ સંક્ષિપ્ત રૂપ કહેવાય. આ થઈ એક રીતની. બીજી રીતે આવી રીતે કરી શકાય કે અઢાર ભાગ્યા સત્યાવીસ, અઢાર ના અવયવ પાડીએ, અવયવ એવા પાડવાના કે અવિભાજ્ય અવયવ પાડવાના, તો સહેલાઈથી આવડી જશે. ત્રણ દુ છ તરી અઢાર, સત્યાવીસ ના ત્રણ તરી નવ તરી સત્યાવીસ, ત્રણ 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 ત્રણ, શું વધ્યું મિત્રો? બે ભાગ્યા ત્રણ. તો મિત્રો આ રીતે સહેલાઈથી ખૂબ જ સરળતાથી અતિસંક્ષિપ્ત રૂપ શોધી શકાય છે. હજી વધુ દાખલા જોઈએ અને વધુ સમજીએ તો વધુ સમજ પડશે, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ અતિ સંક્ષિપ્ત રૂપના વધુ દાખલા, વધુ અલગ રીતે કેવી રીતે શોધી શકાય. તો અહીંયા વાત છે કે છત્રીસ ભાગ્યા ચોપન નું અતિ સંક્ષિપ્ત રૂપ મેળવો. તો આપણે એક પછી એક ભાગાકાર કરીએ તો દાખલો લાંબો થઈ જાય, એની જગ્યાએ આપણે અવયવો પાડી દઈએ કે છત્રીસ ના અવયવ અને ચોપન ના અવયવ. તો અવયવ પાડીએ બે દુ ચાર તરી બાર તરી છત્રીસ. કોઈને એમ થાય કે સાહેબ આવું ફાવે એવું નથી, ઘણું લાંબુ પડે છે, લાંબુ પડે છે, સાચી વાત છે. તો આપણે આને બીજી રીત પણ કરી શકાય કે છત્રીસ આપણને યાદ રહે કે ચાર નવા છત્રીસ અને નવ છ ચોપન, આટલું તો આપણને આવડી જાય. હજી અવયવ પાડો, ચાર ના પડે બે દુ ચાર, ત્રણ તરી નવ, નવ ના પડે ત્રણ તરી નવ, છ ના પડે બે તરી છ. તો મિત્રો તમને જે ઘડીઓ આવડતો હોય એ ઘડીઓ લખી નાખવાનો અને પછી એના અવયવ નાના નાના પાડવાના, તો ખૂબ જ સરળતાથી અવયવ પડી જાય. ને જ્યાં સુધી અવિભાજ્ય અવયવ ના પડે ત્યાં સુધી અવયવ પાડવાના, તો તમારો દાખલો ખૂબ જ સહેલો લાગશે. હવે ઉપર નીચે સરખા અવયવ ઉડાવી દો. બે બે ત્રણ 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 ત્રણ, શું વધ્યું? બે ભાગ્યા ત્રણ. તો અતિ સંક્ષિપ્ત રૂપ મળી જાય. બીજી એક રીત છે કે છત્રીસ અને ચોપન નો ગુસા શોધી નાખો. અહીંયા ગુસા કેટલો આવશે મિત્રો? તો અઢાર ગુસા છે. કેવી રીતે? અઢાર નો ઘડિયો બોલો, અઢાર દુ છત્રીસ, અઢાર તરી ચોપન. તો બંનેને અઢાર વડે ભાગી નાખો. છત્રીસ ભાગ્યા ચોપન, છત્રીસ ભાગ્યા અઢાર, ચોપન ભાગ્યા અઢાર. તો અઢાર દુ છત્રીસ, અઢાર તરી ચોપન, તો પણ અતિ સંક્ષિપ્ત રૂપ મળી જાય. તો આ બીજી રીત છે, જેને જે રીત ફાવે તે રીતે દાખલો ગણી શકે છે. જોઈએ દાખલા નંબર ત્રણ, છત્રીસ ભાગ્યા ચોવીસ નું અતિ સંક્ષિપ્ત રૂપ મેળવો. તો જોઈએ જવાબ, છત્રીસ ભાગ્યા ચોવીસ. પેલા અવયવની રીતે ગણીએ. કોઈને ઘડીઓ આવડે કે છાયો છાયો છત્રીસ અને ચોવીસ માં આઠ તરી ચોવીસ. તો હવે અવયવ પાડો. છ ના પડે બે તરી છ, છ ના પડે બે તરી છ, નીચે આઠ ના પડે બે દુ ચાર દુ આઠ ને ત્રણ એમના એમ. ઉપર નીચે ઉડાવી દો. બે જાય બે જાય, ત્રણ જાય ત્રણ જાય, બે જાય બે જાય. શું વધ્યું મિત્રો? ત્રણ ભાગ્યા બે. તો ત્રણ ભાગ્યા બે મળ્યો, એ છત્રીસ ભાગ્યા ચોવીસ નું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે. અથવા તમે ગુસાની રીતે શોધો તો છત્રીસ અને ચોવીસ નો ગુસા આવે બાર, કેમ કે બારના ઘડિયામાં બંને આવે, બાર દુ ચોવીસ, બાર તરી છત્રીસ. તો બીજી રીતે આ રીતે ગણી શકાય કે બાર વડે ભાગી નાખો, છત્રીસ ભાગ્યા બાર અને છત્રીસ ભાગ્યા સોરી ચોવીસ છે, ચોવીસ ભાગ્યા બાર. તો બાર તરી છત્રીસ, બાર દુ ચોવીસ, તો પણ સમ અપૂર્ણાંક મળે છે, એટલે કે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ મળે. એ દરેક કોઈ પણ રીતે ઘણો દાખલો જવાબ તો સરખો જ આવે છે અને તમને જે રીત સહેલી લાગે તે રીતે ગણી શકાય છે. હજી વધુ દાખલા જોવાના છે અને થોડી પ્રેક્ટિસ કરવાની છે, તો તે માટે જોતા રહો અમારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રયત્ન કરવાના થોડાક દાખલા. પ્રશ્ન નંબર એક, અપૂર્ણાંકોનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આપો. નંબર એક, પંદર ભાગ્યા પંચોતેર. તો અહીં આપણે શું કરીશું કે શક્ય તેટલા અવયવ પાડીશું.
પાંચ તરી પંદર, પંચોતેર ના પંદર પચાસ પંચોતેર, પાંચ તરી પંદર, પાંચ તરી પંદર પચાસ પંચોતેર, પાંચ પાંચ ત્રણ ત્રણ ગયા. ઉપર શું વધ્યું મિત્રો? ઉપર કઈ નથી વધ્યું એટલે એક લખાશે, નીચે આવશે પાંચ. તો અતિ સંક્ષિપ્ત સ્વરૂપ મળ્યું એક ભાગ્યા પાંચ. બીજો દાખલો જોઈએ, સોળ ભાગ્યા બોતેર. આઠ દુ સોળ, આઠ નવા બોતેર. અહીંયા તો આપણને ડાયરેક્ટ દેખાય છે કે આઠ આઠ ઉડી જાય, આગળ અવયવ પાડવાની જરૂર નથી, કારણ કે શું આવ્યું? બે આવી ગયા, નીચે નવ, ત્રણ તરી નવ, નીચે બે આવે જ નહીં, માટે જવાબ આવશે બે ભાગ્યા નવ. ત્રીજો દાખલો, સત્તર ભાગ્યા એકાવન. તો ઉપર સત્તર, નીચે સત્તર તરી એકાવન, સત્તર સત્તર જાય, ઉપર કઈ ના વધે એટલે એક આવે, નીચે આવે ત્રણ. તો તેનો સમઅપૂર્ણાંક મળ અતિ સંક્ષિપ્ત રૂપ મળ્યું એક ભાગ્યા ત્રણ. જોઈએ ચોથો દાખલો, બેતાલીસ ભાગ્યા અઠ્યાવીસ. બેતાલીસ છે તો આપણે લખીએ સાત છ બેતાલીસ, સાત ચોક અઠ્યાવીસ. હજી અવયવ પાડીએ, છ ના બે તરી છ, ચાર ના બે દુ ચાર, સાત ગયા સાત ગયા, બે ગયા બે ગયા, શું વધ્યું મિત્રો? ત્રણ ભાગ્યા બે. જોઈએ પાંચમો દાખલો, એસી ભાગ્યા ચોવીસ. તો એસી માં થશે ચાલીસ દુ એસી, બાર દુ ચોવીસ. હજી અવયવ પાડીએ, વીસ દુ ચાલીસ, બારના છ દુ બાર. હજી અવયવ પાડીએ તો મિત્રો આ બે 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 ઉડી ગયા, વીસ ભાગ્યા છ વધ્યા, વીસના અવયવ પાડીએ, પાંચ દુ દસ, દુ વીસ, છ ના પડ્યા, બે તરી છ, બે ગયા બે ગયા. તો ઉપર શું વધ્યું મિત્રો? બે ને પાંચ, તો પાંચ દુ તો વધે એને ગણી નખાય દસ, ને નીચે વધ્યા ત્રણ. હવે જુઓ તો છેદ ઉડતા નથી, માટે અતિ સંક્ષિપ્ત રૂપ આવશે દસ ભાગ્યા ત્રણ. આ થઈ ગયું પ્રશ્ન નંબર એક નું સોલ્યુશન. હવે જોઈએ પ્રશ્ન નંબર બે, ઓગણપચાસ ભાગ્યા ચોસઠ એ તેના અતિ સંક્ષિપ્ત રૂપમાં આપો. તો લખીએ જવાબ ઓગણપચાસ ભાગ્યા ચોસઠ. ચાલો મિત્રો અવયવ પાડીએ, સાત ભાગ્યા સાત, નીચે બત્રીસ અથવા સોળ ચોક ચોસઠ, ચાલો મિત્રો, અવયવ પાડીએ. સાત ભાગ્યા સાત, સોળ ના પડશે ચાર ચોક સોળ ગુણ્યા ચાર. ચાલો મિત્રો, અવયવ પાડીએ. ચાર ના પડશે બે દુ ચાર, બીજા ચાર ના પડશે બે દુ ચાર, બીજા ચાર ના પડશે બે દુ ચાર. તો મિત્રો જોઈ શકાય કે ઉપર નીચે કઈ ઉડતું નથી. ઉપર સાત અને સાત આવે છે, નીચે બે આવે છે. કોઈ પણ છેદ સરખા છે નહીં, માટે વધ્યું એ અતિ સંક્ષિપ્ત રૂપ જ ગણાય. તો સત્યુ સત્યુ શું થાય? ઓગણપચાસ અને થશે ચોસઠ. તો મિત્રો આમ ઓગણપચાસ ભાગ્યા ચોસઠમાં ઉપર નીચે કોઈ પણ છેદ ઉડતા નથી, માટે ઓગણપચાસ ભાગ્યા ચોસઠ એ એના અતિ સંક્ષિપ્ત રૂપમાં જ છે એવું કહેવાય. તો આ થઈ ગઈ વાત પ્રયત્ન કરવાના દાખલાની અને ભાગ ત્રણ અહીં પૂર્ણ થાય છે. નમસ્તે મિત્રો, તો આજે આપણે આ વિડીયોની અંદર જોયું ધોરણ છ વિષય ગણિત પ્રકરણ સાત અપૂર્ણાંક સંખ્યાઓનો ભાગ નંબર ત્રણ. ભાગ નંબર ત્રણની અંદર આપણે સમ અપૂર્ણાંક વિશે શીખ્યા, તેના દાખલા ગણ્યા, તેની સમજ મેળવી અને પછી અપૂર્ણાંકોનું અતિ સંક્ષિપ્ત રૂપ સમજ્યા, તેના દાખલા ગણ્યા અને તેના પ્રયત્ન કરવાના દાખલા પણ ગણ્યા. તો તમને મારા દાખલા ગમ્યા હોય, મારી કોઈ રીત ગમી હોય, સમજાવવાની રીત ગમી હોય અને તમને દાખલા ગણતા આવડ્યું હોય તો મારા વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri officialને subscribe જરૂર કરજો, જેથી મારા આવનારા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળી રહે. તો વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.